MP થી ડ્રગ્સની ડિલિવરી આપવા આવેલા કપલની ધરપકડ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે થેલામાંથી બાવન પોઈન્ટ પચાસ લાખનું ડ્રગ્સ મળ્યું. રિક્ષાથી ગ્રાહકોને માલ પહોંચાડતા. સુરતમાં કે ડિવિઝનમાં એસીપી બીએમ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ થતા ભૂગર્ભમાં ઉતર્યા. ખોટા જાતિના પ્રમાણપત્ર રજૂ કરી સરકારી લાભો મેળવ્યા હતા. છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી હતી તપાસ. સુરતમાં યુટ્યુબ અને મોબાઈલ ફોન મારફતે લોભામણી જાહેરાતો આપીને લોકોને ઘરે બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી પંચાવન પોઈન્ટ ચોરાણું લાખની છેતરપિંડી. ક્રાઇઝર વર્લ્ડના ફરાર ડાયરેક્ટર અનિલ શર્મા અને વિપુલ બાવિસ્કરની ધરપકડ. અગાઉ ત્રણ ઝડપાયા હતા. પીએમની મુલાકાત સમયે બંદોબસ્તમાં રહેલા હોમગાર્ડ જવાનનું મોત. વડોદરાના કિશનવાડીમાં ફરજ દરમિયાન હાર્ટ એટેક આવ્યો. બેભાન થતા સયાજી હોસ્પિટલ લઈ જવાયો હતો. દાહોદમાં મોદી બોલ્યા, પહેલગામ હુમલાની તસવીરો જોઈ લોહી ઉકળે છે. આતંકવાદીઓએ એકસો ચાલીસ કરોડ ભારતીયોને પડકાર ફેંક્યો. અમે તેમના અડ્ડાઓને મિટ્ટીમાં મિલાવી દીધા. ગાંધીનગરમાં ચોરીનો ભેદ ઉકેલાયો. બાર ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ. સિત્યોતેર હજારનો મુદ્દામાલ જપ્ત.